માનનીય શ્રી વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા પીએમ વિશ્વકર્મા કૌશલ્ય યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં સમગ્ર કારીગર વર્ગ સાથે વિશ્વકર્મા સમાજના કારીગર વર્ગને પણ અનેક અલગ અલગ પ્રકારના લાભો થવાના છે. આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આ ઓનલાઈન રજિસ્ટ્રેશનને અનુલક્ષીને હાલમાં જ ભાવનગર ખાતે વિશ્વકર્મા મિત્ર મંડળ કાળિયાબીડ દ્વારા આયોજિત વિશ્વકર્મા કૌશલ્ય યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ આ યોજનાનો લાભ માટે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ભાવનગરના પ્રફુલ્લભાઈ સોડાગર, દિનેશભાઈ આહલપરા, બટુકભાઈ કનોજિયા અને અશોકભાઈ કનોજિયા દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ માહિતી અમારા સહયોગી શ્રી પ્રફુલ્લભાઈ સોડાગર દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.